સાહેબ વાત કરતા હતા પરબતભાઈ ટાઈમે મેં કીધું સ્પીકર સાહેબ ને કે વિધાનસભામાં ટાઈમ નક્કી કરેલો હોય બેલ પાડો એટલે બેહી જવું પડે આ શું કરશો કહો એટલે એમણે કીધું કે બધા સમજદાર છે એટલે સમય મર્યાદા ની અંદર પૂરું કરી દે છે એટલે મને પણ લાગુ પડે છે આજે આદર્શ વિદ્યાલય અને એમાં ખાસ કરીને બંને મહાનુભાવોની પ્રતિમાનું અનાવરણ હોય ત્યારે નવા સ્નેહ મિલનનો પ્રોગ્રામ આ ત્રિવેણી કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા ગુજરાત બનાસ અધ્યક્ષ ના ચેરમેન ઓબીસી સમાજનો એક મજબૂત નેતૃત્વ કરતા આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ રાજ્યના મંત્રી ખૂબ નાની ઉંમરે પેલા બોલે સકો માર્યો છે પેલા ધડાકે મેળે આવી ગયો છે રાજકારણમાં નસીબ કામ કરતું હોય એવા રાજ્યના મંત્રી ભાઈશ્રી હરુજી ઠાકોર હમણાં આપણાને બહુ લાંબુ સંબોધન કરીને બધાનો જ સુર એમાં પૂરી જાય એવી વાત કરી એવા આદરણીય માજી સાંસદ પરબતભાઈ સાહેબ જેમને સ્કિલ માટેની વાત કરી આવનાર સમયમાં ધંધા રોજગાર કઈ રીતે આગળ વધે મોટું મન રાખીને જ્યાં જે વસ્તુમાં ક્યાં રોકાણ કરવાનું છે એવી વેપારી લાઈન થી આપણને વાત કરી એવા માણસાના માજી ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી આમ તો વડીલ છે અને રાજકારણમાં જે દાડે એન્ટ્રી કરી એ દિવસે પણ એમનો ખૂબ મોટો સહયોગ હતો એમણે એમના પ્રવચનમાં પણ કીધું કે જયારે ઓગણીસો રાજીનામું આપીને સાહેબ ને પણ બંને પતિ પત્નીને લડાવ્યા અને ખૂબ એક મજબૂત એ વિસ્તારમાં હેદવાણીમાં એક નિડરતા સાહેબ પછી કોઈ નિડર તરીકે એક બીજા સમાજો સાથે તાલમેલ મેળવીને કોઈ પણ પરિસ્થિતિ ની અંદર ગમે પણ સાચું કહેવાની તૈયારી રાખે એવા માજી ધારાસભ્ય શિવાભાઈ સાહેબ સૌભાવ થોડોક મારા જેવો કડક છે પણ જે કહેવાય સાચું કે બનાસ બેંકના ચેરમેન છે જીવરાજભાઈ છે દાદા સ્ટેજ ઉપર ના બિરાજમાન સૌ સહકારી આગેવાનો આપ સૌ પધારેલ મહેમાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો સૌ પ્રથમ તો આ સમાજે બે એવી પ્રતિમાઓ કે જે બે એવા મહાનુભાવો હતા કે સમાજને રાહ એમના પ્રતિમાનું અનાવરણ કરીને આવનાર એક યાદ કરાવ્યું છે કે એક સક્ષમ નેતૃત્વ લોંગ દ્રષ્ટિ અને તમામને સાથે ચાલીને તમામને સાથે જોડે રાખીને ચાલવા માટેની જે ભાવના હતી એ ભાવના આજે અનેક આગેવાનો એમના સ્મરણ એમને યાદ કરીને જે વાત કરી એ આપણા સૌના માટે પ્રેરણાદાયી છે અને પ્રેરણાદાયી છે એટલા માટે સાહેબે અગાઉ વાત કરી અને બીજા પણ બે વક્તાઓ હમદભાઈ એ વાત કરી કદાચ સાહેબને ખબર નહીં હોય પણ જયારે ઓગણીસો ત્રાણું માં અમિતભાઈ આ શાળાની હું વિદ્યાર્થી હતી નવમાં ધોરણમાં આવી ભણતી દસમા પરીક્ષા આપી ચોરાણું માં

અને એમનો કોઈ આદેશ થાય કે ભાઈ આજે આપણે આ વસ્તુ કરવાની છે તો એની અંદર ક્યારે કોઈ પૂછતા નહીં કે શા માટે કરવાની છે સાહેબ નિર્ણય લઈ હવા વિ એમ કરીને કોઈ પણ કામ એ આગળ વધારવા માટે સમાજ તો હતો જ પણ તમામ સમાજના આગેવાનો કાયમી એમના પડખે રહેતા મારા જેવા એક નાના પરિવારમાંથી આવતી દીકરી મારા ફાદરના અને સાહેબના સંબંધો મિત્રો તરીકે વર્ષો સુધી જીવનમાં સાથે રહીને કામ કર્યું હોય ક્યાંય દાખલો પુરાવો આપવો કે જે આદર્શ વિદ્યા આદર્શ વિદ્યાલયને એક વિદ્યાર્થી ત્યારે સારું કરે એના માટે એ ભલે આપણી વચ્ચે ના હોય પણ એમને આજે પણ આપણે યાદ કરીએ છીએ સારું કરવા વાળાનું હંમેશા સારું થાય એમને એમને જાહેર શિક્ષણ હોય એક દાખલો અનેક વખત આપ્યો કે અત્યારે તો બધી ટેકનોલોજી સમય પરિવર્તિત થયો છે પણ જયારે ત્રીસ થી પાંત્રી વર્ષ પહેલા કોઈ જાહેર જીવનના વ્યક્તિઓને એમાં ચૌધરી સમાજ હોય ઠાકોર સમાજ કે આવા સમાજો અને જાહેર જીવનમાં એક ધારા સભ્ય લેવલે ચૂંટણી લડવી એ પણ એ વખત ખૂબ નિડરતા પૂર્વક નો નિર્ણય હોય અને એક મજબૂત અડીખમ નેતૃત્વ હોય એવો પુરાવો એ ટાઈમે ભેમાભાઈ આપેલો કે હું એક નિડર છું અને આ સમાજ અને તમામને એક લોકશાહી શું છે લોકશાહી ની અંદર એક નિડરતાનો ભાવ ઉભો કર્યો અને તમામને એક રાજકીય નેતૃત્વ પૂરું પાડવા માટે જેમને પ્રેરણા આપી એવું માનું ત્યાં સુધી અમને ઘણી વખત ઘંટિયા વાતો કરે કે એ વખતે એવી પરિસ્થિતિ હતી આશીવાભાઈ બધા અમને કે કે સમાજ પણ એ રીતે કેતો કે સાહેબ તમે અમારે ઘરે નહીં આવો ને તો અમે વોટ આપશું પણ ગાડીમાં નહીં બેસીએ આવી પરિસ્થિતિ આજથી પાંત્રીસ વર્ષ પહેલા હતી અને એમાંથી આઝાદ કરવાનું કોઈ કામ કર્યું હોય તો સૌથી પહેલું ભ્યાભાઈ પટેલે કર્યું હતું ત્યારે વર્તમાન સમયમાં જ્યારે જાહેર જીવનની વાતો આવે સંસ્થાઓની વાતો આવે ત્યારે સમરસતાનો ભાવ કેવો હોય આજે આપણી સહકારી સંસ્થાઓમાં પણ જેને જે જરૂર પડે એ પ્રમાણે એને ધિરાણ મળે એને ક્યાંક નાના મોટું કોઈ કામ હોય તો પણ હવે સહેલાઈથી જે રીતે સહેલાઈથી કામ ખેડૂતોનું થાય છે એ પણ એક આ વર્તમાન સમયની માગ પ્રમાણે ખૂબ સારું કહેવાય એવું મારું વ્યક્તિગત રીતે માનવું છે બીજી બેંકોમાં લોન ગમે લેવા હોય તો કેટલા બધા ડોક્યુમેન્ટ ભેગા કરીને પેલું કરવું પડે અત્યારે ખેડૂતો પોતાના નિયમો પ્રમાણે ભરે તો એને સહેલાઈથી જે રીતે લોન મેળવી હોય સેલાઈથી મેળવી શકે છે ત્યારે આપ સૌને પણ મારી વિનંતી છે કે આ દુનિયાની અંદર કોઈની તો જીત થઈ હોય તો એ માત્ર ને માત્ર પ્રેમ ની થઈ છે પ્રેમ કોઈકને આપશો તો મળશે તે ગાંધીજી ગાંધીજી જેવા એક એક આ કાઢવા માટે મજબૂર કર્યા હોય ને આઝાદ અપાયું હોય તો એમનામાં કોઈ એવો મસલ પાવર નતો પણ એમનામાં બધાને સાથે લઈને ચાલવા માટેની ભાવના હતી અને એમને એક પ્રેમ કે ભલે ગમે એટલો અત્યાચાર હોય પણ આ જ નહી તો કાલ પણ સત્યમેવ જયતે હર હંમેશા પ્રેમનો વિજય થતો હોય છે આપણા રોજિંદા જીવનમાં જે સમાજો આજે ધારો કે પાટીદાર સમાજ હોય આપણો સમાજ ચૌધરી સમાજ હોય કે જે હવે બીજા ઘણા સમાજો કરતા એ આગળ છે તો એનાથી આગળ વધારવા માટે કઈ રીતે આગળ વધવું એ વાત પણ અમિતભાઈને એમને એમના ભાષણમાં કીધું કે યુપીએસસી હોય જીપીએસસી હોય મોટા ઉદ્યોગો હોય હવે આ નાના નાના અમુક સમાજો તો હવે નાની નાની નોકરી લેવાનું બંધ કરી દીધું કે ભાઈ આ દસ પંદર હજારનો પગારદાર વીસ હજારનો બનાવવો એના કરતાં મોટો કઈક સારો ધંધો કરવો અને ધંધો કરે તો એની અંદર બે પાંચ પચીસ જણાને રોજગારી આપી શકે આજે સહકારી સંસ્થાઓના માધ્યમથી આપણા જિલ્લાના યુવાનોને ક્યાંક ને ક્યાંક સારી રીતે રોજગારી પણ મળી રહી છે ત્યારે હું ફરી ખેતાબાની વાત કરું તો ખેતાબાની વાતમાં એટલું જ કહું કે જેની સાથે સારાની બેઠક રાખો તો તમે સારું શીખો અને એક સાને કે સંગત એવા ફળ જ્યારે ઓગણીસો ને સાહીઠમાં આ આદર્શ વિદ્યાલયની જમીન લેવાની એના એ ટાઈમે ખેતાબાએ અમારા સમાજના આગેવાનોને સાથે રાખીને ઠાકોર સમાજને પણ બાજુમાં ત્રણ એકર જગ્યા લેવડાવી હતી એ એમની ઉદારતા હતી સમય પરિવર્તન થતો હોય છે આગેવાનો સમાજને જેવો રાહ એ પ્રમાણે સંકુલો હોય ધંધા રોજગાર હોય જાહેર જીવન હોય આ બધું એની કારણે અનેક વખત સારું પરિણામ આવે ક્યાંક આપણામાં કચાશ રહી જાય તો ક્યાંક પરિણામ ના આવે એ એક એક જાહેર જીવનનો ભાગ છે અને જાહેર જીવનમાં એ લોકશાહીમાં એક એવું છે કે બે ચૂંટણીઓ લડતા હોય તો એક જ જીતે બે જીતે નહીં એ જાહેર જીવનની વાત છે પણ સમ દ્રષ્ટિ રાખીને બધાને હાથે રાખીને બધાને સારું શિક્ષણ મળે સારા ધંધા રોજગાર મળે અને એક ભાઈચારાની ભાવના હોય એમાં આપણે ધારીએ તો બધા જ સાથે મળીને આ કામ કરી શકીએ છીએ ત્યારે ઓગણીસો ને પંચાણુંમાં ભાઈ મારા રાજકીય ગુરુ આ હરિભાઈ હરિભાઈ છે હમણાં દેવસિંહભાઈ હતા હામદભાઈ અને શિવોબા આ લાલજીભાઈના ત્રણ ચાર જણા તો આજે છે જે તાલુકા પંચાયતના એ વખતના સભ્ય કે જાહેર જીવન કોને કહેવાય કે મારી દસમાની પરીક્ષાનું છેલ્લું પેપર હતું સ્પીકર સાહેબ અને એ વખતે મને બોલાવવા માટે આવ્યા આપણે રાણાભાઈ મામો અને મને કીધું કે સાહેબ બોલાવે છે મેં કીધું કંઈ આ ભૂલ તો કરી નથી પણ આ એટલે બોલાવે એટલે શું હશે એમ એટલે મનમાં એવું તો થયું કે આજ સાહેબ બોલાવે છે તો કંઈ આચાર્ય ઉધી ઠપકો જાય ત્યાં ઉધી તો બરોબર છે પણ છેક ત્યાં ઉધી જાય એટલે ક્યાંક તકલીફ તો નહીં હોય પણ છતાં એક મજબૂત મનોબળ કરીને એટલા ઉધી ગઈ અને મને કીધું કે એની તારું પેપર પતી ગયું મેં કીધું સાહેબ હા મારું આજે દસમાનો પેપર આ છેલ્લું હતું પતી ગયું તો કે હવે તૈયાર થઈ જાય એમની ભાષામાં મને કીધું હતું એ ચૂંટણી લડવાની છે અને દેશી ભાષામાં કે કાં તમે કે તને હુળીએ થડાવવાની આજે મને શબ્દ યાદ છે તારે કે ચૂંટણી લડવાની છે ચૂંટણી ના શું હોય તો આ દહ માં પેપર આજ પત્યું છે પણ કે ના લડવાનું છે એટલે મારા ફાધર બધા બેઠા હતા પણ એમને ખાલી બોલાવી કીધું કે ભાઈ એનો મનોબળ કેટલું મજબૂત છે શું છે પણ આ એક ઓગણીસો ને પંચાણું માં પહેલી વખત તાલુકા પંચાયતના ના પ્રમુખ થી કરીને અનેક વખત જાહેર જીવનમાં એકાબીજા એ મદદ કરેલી અને એટલા માટે સાહેબ માટે હું કહેવામાં આવતું મેં કીધું એ પ્રમાણે કે જ્યારે ઈ નિર્ણય લે ત્યારે કોઈ પૂછતું ને કે ભાઈ શું નિર્ણય લેવાનો છે જ્યારે બે હાજર ત્રણ માં એમને ચૂંટણી લડવા માટે અપક્ષ નિર્ણય લીધો તો પણ આ સમગ્ર વિસ્તાર ભેગો રહી અને અઢાર થી વીસ હજાર ની લીડ એમને અપક્ષ ધારાસભ્ય તરીકે પણ જીતાડ્યા હતા એ ટાઈમે કીધું રાજીનામા આપવા પડે તો આપી દેવાના એમાં સાહેબ કહેતા હોય ને એમાં સેના માટે આપવા પડે એ પ્રશ્ન પૂછવાનો હોતો જ નથી એટલે આ એક મજબૂત નિર્ણયો એક રાજકીય હોય સામાજિક હોય શૈક્ષણિક હોય તો સાથે મળીને એ ટાઈમે લેવાતા અને એટલા માટે મજબૂત પરિણામ પણ એ ટાઈમે આવતું ભાઈચારાની ભાવનાઓ હતી માં જગદંબા અર્બુદાને પ્રાર્થના કરીએ કે એક જાહેર જીવનના વ્યક્તિ તરીકે જ્યાં સ્ટેજ છે એ સ્ટેજ ને અમને બધાયને એવી શક્તિ આપે એવી સદબુદ્ધિ આપે એવા સદ વિચાર આપે કે બીજું અમે કોઈ બધા સમાજોને આપીએ એક ના આપીએ પણ ભાઈચારાની ભાવના કાયમી તમામ સમાજોને સાથે રાખીને આપીએ એવી શક્તિ માં અરબુદા અમને આપે એવી માં જગદંબા અરબુદા ને પ્રાર્થના કરું છું આયા કાકાએ પાઘડી બંધાવી અને પાઘડી બંધાવી ત્યારે કોઈ પણ બેન દીકરીના માથા ઉપર પાઘડી હોય તો એક એની જવાબદારી વધતી હોય છે એક પુરુષ સમાવડી નું પ્રતિક તો છે પણ એની સાથે હાથે અનેક પ્રકારની જવાબદારીઓ વધતી હોય છે એ જવાબદારીના ભાગ રૂપે હું ખાતરી આપું છું આ સ્ટેજ ઉપરથી કે જાહેર જીવનમાં આમ તો ઓલા કહેવાય ને કે પુત્રના લખન પારણામાં કદાચ હવે તો 28 વર્ષ થઈ ગયા રતનજી કાકા જો 28 વર્ષ મચાય વાક ના આવ્યો હોય તો હવે ના આવે એવી એની પૂરેપૂરી ખાતરી રાખશું અને આજે આ પાઘડી છે એ પાઘડી ની લાજ એ રીતે રાખશું કે ક્યાંક સમાજ સમાજ વચ્ચે હોય ક્યાંક અન્યાય સામે ની વાત હોય તો આ પાઘડી ન્યાય ના હિતમાં નિર્ણય લે એ ચોક્કસ થી કરશું એમાં ક્યાંય કચાશ નહીં રાખીએ ફરી સાહેબ ના શાંતિ મળે બંને મહાનુભાવના આત્માને શાંતિ મળે ભગવાન એમના ચરણોમાં એમને સ્થાન આપે ના ઉદારતાના માટે જ્યારે અમિતભાઈ કહેતા હતા ત્યારે હરિભાઈ પણ આજે એક મિનિટ માટે યાદ કરું કે એ હરિભાઈ કે જેને ઓબીસી માટે લડ્યા હોય અને ઘણી વખત મને ફોન કરે હું એમને ફોન કરું તો એમની વાત એ ક્યારે જાહેર જીવન કે રાજકારણની ન હોય એમની વાત એ હંમેશા શિક્ષણ માટેની હોય અને હમણાં જ મને કીધું કે બેન તમારા સમાજની ઠાકોર સમાજની દીકરીને

સારું એમના એમના જેટલું તો કામ આપણું કરવા માટેની આપણી શક્તિ હોય કે ન હોય પણ એમણે જે રાહ જીત્યો છે એમણે જે પ્રેરણા પૂરી પાડી છે એ પ્રેરણા થકી કંઈક એવું કરીએ કે જે આવનાર પેઢી એ કોઈ એમનું ઉજ્જવલ ભવિષ્ય બને અને જે ક્ષેત્રમાં હોય એ ક્ષેત્રમાં ઉતરો ઉતરો પ્રગતિ કરવા માટેના સૌ આપણો પ્રેરણા સ્ત્રોત બનીએ એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર આભાર શ્રી